કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જવાનું. સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. આજે થઈ ગઈ હાથમ, જાઉં હે હાથમ પૂજા. તો હાલો, બધા તૈયાર થઈ ગયા અને બધો સામાન એ પેક કરવાને એ કરી લે અને પછી જાય બધા. હાલો, જો આપણે ગાડી નીકળી. એ ઠેડુડી, ઉઠે મને એકલા ઉઠ, ગામમાં જવું ને? હે, લાઈટ નથી. જઈ હિન્દ ગામમાં હિતરેમાં પૂજી આવી અને મહાદેવના દર્શન કરતા આવીને પછી પાછા આવતા રહ્યા ઘરે જુગાર રમવા.
હા, તો નથી આવતી. તમે બે જ નથી નીકળ્યું એટલે અહીંથી કમ બે નીકળી પણ વાંથી
તો અમે જો વાર્તા મસ્ત મજાની સાંભળી લીધી છે અને દક્ષિણા દઈ અને હવે આપણે નીકળી જઈએ. તો જો આપણે ગાડીમાં બેસી ગયા ક્રિશુભાઈને લઈને. બાયું જો હજી થેપલા ને એવું પધરાવે અને આવે છે ને જાય છે ને એવું બધું હજી તો ચાલુ જ છે. ઝૂમ કરો તો.
તમારે સમજવાનું.
અમારી ઉતરીને ઉતારજો.
હા, હાલો ઉતરો.
આપણે દર્શન કરીને પાછા નીકળી ગયા હે ને ઠંડાની મોજ મારતા જઈએ અને સાટા ચાલુ થઈ ગયા હે. જો આમાં તમને દેખાતા હશે. અને પાછા મળી ગયા, અમે બધી જગ્યાએ દર્શન કરી લીધા હે ને હવે જવું હે. જો હજી બધી બાઈઓ દર્શન કરે છે ને કામ ચાલુ છે ને ભાઈ બધા વાઈટું જોઈએ બાઈઓની. ભાઈ કામ પતાવે તો નવરા થાય તો પાછા જાય ઘરે, ત્યાં સુધી ભાઈ છૂટા થાય નહીં.
મેહરણીઓ બેઠો રે. અહીંયા.
દાળ લઈ જાય એટલે ઘેર ચડી જાય ને ઘેર ઘણી ઘણી ઉઠી જાય.
એને મજા આવે, એને એમ થાય હિંચકો નાખે મને.
હા, તને એમ થાય.
થડકા આવે.
તો કેવો ત્રાહ દાંગો થઈ જાય તે ઉઠે જ નહીં. સારા લખણ તો છે.
જો અહીંથી આપણે તળાવ દેખાય છે, ઝૂમ કરીને દેખાડજો એ
થાય છે ની ગાડી કરતો હોય દીખો કેવી લઈ જાય.
આની જો, આની જો.
ધીરે આવે.
અરે પણ આ જો ધજા
દીદી આવી ગયો, વિડીયો ઉતારે
મારો
ધજા દેખાય.
વિડીયો.
ખબર હતી હું વિડીયો ઉતારું ના દેખાડ્યું.
હવે એ હસતા થોડા રહી ગઈ. હાલો જો રૂંઢા થઈ ગયા, બપોરા બપોરા બધું કરી લીધું ને અમે થોડાક ગયા હતા ખેતીમાં, તો અહીંયાથી એને ઝાડવા લઈએ તો અત્યારે હવે થોડાક એ વાવી દઈ, પછી બધું આડાવરું કરીને બેસું ને કરશું ને એવું છે ને. આજ તો આવ્યા હતા, થાકી ગયા હતા, બધા સુઈ ગયા હતા અને મોડું થઈ ગયું હતું એવું બધું છે. તો હાલો થોડાક ઝાડવા વાવવાને હે વાવી નાખી. અહીંયા આમાં થોડાક ઝાડવા હતા એ પણ ભીં ખાઈ ગઈ ને એમાં બધું વયું ગયું છે, એટલે હવે પાછું નવેસરથી આપણે વાવી.
ચાલો, આપણે ઝાડવાને બધું વાવી દીધું છે ને હવે આપણે થઈ ગયા ફ્રી. નાસ્તા પાણી પાછું કરી લીધું ને આપણે બીજું કંઈ હે નહીં જુગાર રમવાનું. તો આપણે હવે હેને જવું છે, થોડાક ફોટોશૂટ કરવા જવું. તો ફોટોશૂટ થોડાક કરતા આવીએ. હજી ક્રિશભાઈ હુતા હે, તાતા ના એ ઉઠી જાય તો પછી કંઈ કરવા દે નહીં. તો એવું બધું હે ને હાલો થોડાક પાડતા આવી ફોટા કેવા આવે.
એટલે આજ તો અત્યારે તૈયાર થાય છે, ફોટા પાડવા છે.
હા. હાલો, જો તૈયાર થઈ ગયા ને ફોટા પાડી હે ને જો પાછળ મહેંદી જોવા આવ્યા હે અને
હાલો, શું કરી હવે નાંડવી તો જો રૂવારી ખડે નથી થવાતી તો ચોખ્ખી થઈ ગઈ અસલ. કેવી રૂપારી થઈ ગઈ જોતા.
વરસાદની જરૂર હે કામ આવી.
હા, હવે તો વરસાદ જો આવી જાય ને તો પાણી ના તા પડે.
કેટલો મસ્ત જો બટરફ્લાય હે, પતંગિયું મસ્ત મસ્ત હે, પીળા કલરનું જો.
હા, કેવું આવી ગયું એ રે.
અસલ ફોટા તો મસ્ત આવે કેમેરા.
એમણે જાળી બોરી હશે કે નહીં?
જાડી એટલે હા, જાડી ડુંગર વિસ્તાર બધા રોડ કાંઠે.
હું આવ્યો ત્યારે બે બે પાંચ જણાએ કીધું કે આ રચના તો ગાજો.
રણ ન્યા કઈ કચ્છમાં રણ હોય, અહીંયા રણ ના હોય, આખે રણ ના હોય.